અમરેલીના લાઠીમાં તસ્કરોનો આતંક. લાઠીના મંદિરમાં લાખો રૂપિયાના ઘરેણાની ચોરી. ગેલ માતાજીના મંદિરમાં ચોરી કરતા તસ્કરોના સીસીટીવી. મંદિરમાં 13.86 લાખની કિંમતના આભૂષણોની ચોરી. સીસીટીવીમાં 5 તસ્કરો મંદિરના ગર્ભગૃહમાં દેખાયા. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે શરૂ કરી તપાસ. અમરેલીના લાઠીમાં તસ્કરોનો આતંક જોવા મળ્યો. લાઠીના મંદિરમાં લાખો રૂપિયાના ઘરેણાની ચોરી કરવામાં આવી. સીસીટીવીમાં આ તસ્કર કેદ થઈ ચૂક્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, ઘરેણાની તે ચોરી કરે છે. ગેલ માતાજીના મંદિરમાં ચોરી કરતા તસ્કરોના સીસીટીવી છે. મંદિરમાં 13.86 લાખની કિંમતના આભૂષણો હતા, જેની ચોરી કરવામાં આવી. 5 તસ્કરો હતા જે મંદિરના ગર્ભગૃહમાં દેખાયા. જુઓ, દ્રશ્યમાં જોઈ શકાય છે, મંદિરનું છત્તર જે એક વ્યક્તિ અંદરના ગર્ભગૃહમાંથી બહારના વ્યક્તિને આપે છે અને એની પણ બહાર ઉભેલા એક વ્યક્તિને આપે છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આ પાંચેય શખ્સોની શોધખોળ શરૂ કરી છે. દાનપેટી પાસે બેસીને દાનપેટી તોડતા પણ દેખાઈ રહ્યા છે આ તમામ તસ્કરો.